આ છે જનક શાહની કહાની. પત્રકારત્વની દુનિયામાં એક એવું નામ, જે વર્ષો સુધી સમાચારોમાંથી સત્યને નીચોવતું રહ્યું. જ્યાં સત્ય હતું, ત્યાં હતા જનક શાહ. એમણે પત્રકાર તરીકેની કારકિર્દીની શરૂઆત કરી. એ જ સમયે દેશના ઇતિહાસમાં એક નવું પ્રકરણ લખાયું, 1975. એ વર્ષ જ્યારે ભારત પર અંધકાર છવાયો, તાનાશાહીના વાદળો ઘેરાયા, દેશની સ્વતંત્રતા પર આફત આવી. ભારતમાં કટોકટીની જાહેરાત થઈ અને દેશ એક અંધકારમય દરવાજામાંથી પસાર થયો. 2 વર્ષ પછી 1977માં લોકશાહી ફરી જીવંત બની. જનતાએ તાકીદ કરી કે હવે ફેરફારની જરૂર છે. ભારતીય રાજકારણમાં એક ધડાકો થયો. ઇન્દિરા કોંગ્રેસની કારમી હાર અને જનતા પાર્ટીનો વિજય. એક નવી સવારની શરૂઆત. 1984. એ વર્ષ જે ભારતના ઇતિહાસમાં રુધિરરંગી અક્ષરોમાં લખાયું. ઓપરેશન બ્લુ સ્ટારથી લઈને વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા સુધી દેશ એક પછી એક ધક્કાથી હચમચી ગયો. એ જ વર્ષે ભોપાલ ગેસ દુર્ઘટનાએ હજારો નિર્દોષ જીવન લઈ લીધા. એક કરુણ દુઃખાંત સાથેનું વર્ષ પૂરું થયું. 1990માં અયોધ્યાનું એક વિવાદાસ્પદ બાંધકામ તોડી પાડવામાં આવ્યું. દેશ એક નવા ધાર્મિક તણાવમાં ફસાયો. એક વર્ષ પછી 1991માં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની હત્યાએ દેશને ફરી એકવાર મોટો આંચકો આપ્યો. 2002માં ગોધરા સ્ટેશન પર અયોધ્યાથી પાછા ફરતા હિન્દુ કારસેવકો ભરેલી ટ્રેનના એક ડબ્બામાં આગ લગાડવામાં આવી. એ ઘટનાએ દેશમાં સામાજિક અને રાજકીય ઉથલપાથલ મચાવી દીધી. એક નવી ધાર્મિક રાજકારણની વિચારસરણીએ આકાર લીધો. અને છેલ્લે 2008. મુંબઈમાં આતંકવાદી હુમલાએ દેશને થરથરાવી દીધો. તાજ હોટેલની ચમકતી રોશનીઓ ખૂંખાર અંધકારમાં ડૂબી ગઈ. હિન્દુસ્તાને પ્રથમવાર આતંકવાદી હુમલો ટીવી ઉપર લાઈવ નિહાળ્યો. આ બધી ઘટનાઓ વચ્ચે જનક શાહે આર્થિક અને રાજકીય પત્રકારત્વને નવો આયામ આપ્યો. એક જીવંત ઇતિહાસ સાથે એમની કારકિર્દીને અલગ રંગ મળ્યો. 1975થી 2008 સુધી એમણે દેશના ઉત્થાન પતન, રાજકીય ધડાકાઓ અને સામાજિક ઉથલપાથલને નજીકથી જોઈ છે. એક પત્રકાર તંત્રી તરીકે તેમણે ઇતિહાસના પાનાઓ પર એમની અમીટ છાપ છોડી. 33 વર્ષની આ સફરમાં જનક શાહે માત્ર સમાચારને નહીં, ભારતના ઇતિહાસની સૌથી મહત્વપૂર્ણ ઘટનાઓને સમાચારપત્ર ઉપર કાળી સ્યાહી રૂપે રજૂ થતી નિહાળી છે. એમાં માત્ર ઘટનાઓની નોંધ નહીં, પણ દેશના દર્દને પણ વણી લેવામાં આવ્યું હતું.
જનક શાહ હવે જીવાયેલ જિંદગી અને કારકિર્દી ઉપર પોતાની વાત રજૂ કરશે. ટૂંક સમયમાં આવી રહ્યું છે જનક શાહનું જીવંત પોડકાસ્ટ, એટલે કે શબ્દ સંવેદના. તો રાહ કોની જુઓ છો? ચેનલને સબસ્ક્રાઇબ કરો. જનક શાહના પોડકાસ્ટનું નોટિફિકેશન તુરંત મેળવો.